લીંબુમાં 20 રૂપિયા કિલોનો ભાવ, 35 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો, કોળાની સિંગ કિલોનો. પછી જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ. G4 મરસામાં 50 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો, 80 રૂપિયા ભાવ પડ્યો. ભીંડો ફુલેવર 50 રૂપિયા ભાવ પડ્યો છે ટમેટામાં, કિલોનો ભાવ 50. આ છે કાકડી. તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો આગળ આપણે શાકભાજીનો બજાર ભાવ બતાવીશું અને અમુક વસ્તુમાં બહુ મંદી છે. એક તો વાત કરી કોથમરીમાં, તો કોથમરીમાં મંદી શા માટે છે? અમારા લોકલ ખેડૂત વિડીયો જો તો એને થોડી ખબર પડે, એટલા માટે થોડી વાત કરીશું આપણે. કોથમરીમાં સૌથી વધારે મંદી એની કારણે છે, એનું મુખ્ય કારણ શું છે થોડુંક સમજાવું તમને. પછી ખાતરમાં આપણે જે પોષક તત્વોની જરૂર હોય છોડની આપતા નથી. મેં તો માર્કિંગ કરી લીધું છે, ખેડૂતોને અરે વાતચીત થતી હોય એટલે આપણને ખબર જ છે કે નથી દેવાનું એ પોષક તત્વો આપણે દઈએ છીએ, દેવાની જરૂર હોય છે આપણે દેતા નથી. કાલે એક ઉદાહરણ લઈ લો, જે બે ખેડૂત મિત્રો પહેલાં ડીકે પ્લસ વાપરું છું, લોકલ ખેડૂત છે, એને લઈ ગયા છે આ વસ્તુ. આ વસ્તુ કોઈ પણ પાકમાં હાલે, મરચીમાં તો શરૂ હોય વાપરી શકો છો, દૂધી, કારેલા, રીંગણા બધામાં હાલે. જે તમે ડી 12 બત્રી નાખો એમાં જે નતું તત્વ આવતા એમાંથી અલગ છે, જે છોડને તત્વ જોવે. આપણે બનાવ્યું હોય શાક, શાક ખાલી ગણાય, પણ એમાં કેટલી વસ્તુ નાખી યાર શાક બને. તેલ જોવે, પાણી જોવે, મરચું જોવે, મીઠું જોવે, જે શાક બનાવે એ જોવે, ઘણી વસ્તુ જોવે, હળદર જોવે, પછી અરે ગરમ મસાલો નાખો તો છોડ હોય એને કેટલાય તત્વો જોવે. એટલે સમજે જેવો મુદ્દો છે, ડ્રીપ કે પ્લસ આખું વિશીન 15 દિવસે એક વખત પાઈ જ દેવાનું, આમાં વાર નહીં લગાડવાની. છોડને જે પોષક તત્વો દેવું એ આપશું. ભાવનું મારા હાથમાં નથી, મારું કામ છે અહીંથી તમને માર્ગદર્શન દેવું. રેડી? ભાવ તો આપણે બતાવ્યા કરીએ છીએ, હું અહીંથી તમને માર્ગદર્શન દઈ શકું. રેડી? હાજી વાપરે છે ખેડૂત સામેથી વખાણ કરે છે કે આ વાપરતો મારે કે 20 કિલા જબલા કરતો, જે રીંગણા ભરતો 20 કિલાની અંદર 3 કિલાનો એનો ફેર પડ્યો. એટલે સમજ્યા જેવો મુદ્દો છે. મતલબ અહીં પહેલાં 20 કિલો માલ ભરતા ને એટલે મતલબ એને થતો, એને બદલે 2થી 3 કિલોનો ડિફરન્ટ આવ્યો આખો. એટલે રીંગણામાં 20 કિલો 2 કિલો વધી જાય છે, 22 કિલો.
એ રીતે તમે ગણતરી કરો તો બધા મોલમાં એ રીતે ફરક પડે. તમે જે મોલ બનાવ્યો હોય મરસીમાંય ફરક પડીએ કે મરસીવાળા પાય તો આનાથી વજનમાં ફેરફાર થાય છે, પ્લસ કલરમાં બધી રીતે. પછી જે ફૂલડું બેઠું હોય ખરવા ઓછું કેલ્શિયમ બોરોનનો ભાગ આવે છે. શાકભાજીમાં કેલ્શિયમ બોરોનની માત્રાની જરૂર પડે છે. અરે પોટાશવાળા ખાતરની જરૂર પડે, પોટાશ અંદર ભેગો હોય, પોટાશ એક્સ્ટ્રા કોઈ નાખવાની જરૂર પડતી નથી, પણ આપણને સમજાતું નથી. આપણે જે નથી નાખવાનું, ઓલી થેલી સસ્તી છે હાલની, એકની બદલે બે નાખી દઈએ, કામ તો કરશે ને, એમ કામ ન કરે. કોઈ પણ વસ્તુ હોય જે જરૂર હોય એ નાખો તો જ હોય. હવે શાકમાં મીઠાની જરૂર હોય અને એની જગ્યાએ તમે શું વધારે મરચું નાખી દો તો મજા આવે? ન મજા આવે. એટલે સમજા જેવો મુદ્દો છે. આવો રોજ મને સમજાવવું ગમતું નથી, પણ મને થાય કે રોજ ખેડૂતો પૂછતા હોય એટલે સમજાવવું જરૂરી છે. બાકી આનો 15 દિવસ સુધી પાવર રહેશે, 15થી 17 દિવસ, 15 દિવસ થાય એટલે તમે કેમ ડીપી નાખી દો એની ઘોડે આને દર વખતે નાખી જ દેવાનું. રેડી? જે ખેડૂત વાપરે છે બબે ત્રણ ત્રણ રીપડી, આની પહેલાં 2 દિવસ પહેલાં આનો આપણે વિડીયો આપ્યો, જે ખેડૂતે વાપર્યું હતું, પછી એને માર્કિંગ કર્યું અઠવાડિયું કે આની વગર શું ફરક પડે, તો એને ફરક બતાવણો એટલે પાછો ખરીદીને લઈ ગયો. આ વસ્તુ જ એવી છે. મરસીવાળા ખાસ વાપરો જેને શરૂ હોય, વજનમાં બધી રીતે ફેરફાર થશે. હવે મરસીવાળા માટે જે આપણે વાયરસની દવા કહેતા હતા, કેમ કે ટાર્ગેટ મરસી છે, રીંગણીમાં મને બહુ કંઈ ઇન્ટરેસ્ટ એટલો બધો રહ્યો નથી, નથી કરવું આપણું કીધું તો પછી એમાં હું આપણે કીન કરવું. પણ રીંગણીવાળા માટે આપણે એક વસ્તુ આવવાની છે. એક વખત હેઠે ખાતર ભેગું આપશે, એક ટાઈપનું ખાતર ટાઈપની દવા છે. અત્યારે પેકેટ હાજરમાં નથી, બે જણા કાલ રીંગણીમાં આપ્યું છે. એક વખત નાખે એટલે હેઠે એક મહિના સુધી તળ કીડી મૂંડો કાંઈ લાગે નહીં છોડને. 1 કિલોના પેકિંગમાં આવશે ને 2 કિલોમાં આવશે. હજી કિલોવાળો આપણે મગાવ્યું છે, કાલે મેં પહેલાં મગાવ્યા હતા એ ખૂટી ગયા છે અને પાછા આપણે નવા મગાવ્યું છે દસક નંગ. એનો તમારો ફોટો જોવો હોય તો આ બાજુ તમને અત્યારે બધી ટેક્સ ટીમલી આ એવી રીતની પ્રોડક્શન નવી લોન્ચ કરેલી છે. આ કે મેં 3 ટેકનિકલ ભેગા કરેલા છે. જે લોકો અત્યારે જોવે છે એ કોઈ પણ પાકમાં હાલે, મરસીમાંય તમે નાખી શકો એ વસ્તુ. મરસીમાંય છોડવો જાય એની એક મહિના સુધી, કેમ કે મુંડાથી બધું સાફ કરે છે, હેઠે કૃમિ બૃમિ કાંઈ લાગવા ન દે એ રીતનું આખું બનાવેલું છે. ત્રણ ટેકનિકલ ભેગા કરેલા છે, એની અંદર આખું અલગ પેટર્નથી બનાવેલું છે અને કંપની પેટર્ન પ્રોડક્ટ બનાવેલી છે. કેમ કે આપણે કહેતા રહી તમને સારી માહિતી આપી, કંઈ નવું આવ્યું હોય શાકભાજીવાળા ખેડૂત માટે આપણી પાસે સ્પેશિયલ માહિતી રહેશે. તમે બીજા પાસેથી કાંઈ લેતા હોય રેડી, તમે એની પાસે માહિતી ન હોય, આ એક સમજ્યા જેવો મુદ્દો છે. મારો શાકભાજી અને આવનાર સમયે ડુંગળી મેન ટાર્ગેટ છે. તો શાકભાજીવાળા માટે આપણે રોજ નવું અલગ અલગ પદ્ધતિ લાવી છે. મરસીમાં તમારે કુકડ ન જતો હોય, ઉપરથી દવા નાખીને 150 કે ઓલા 250થી 300 વાળો પંપ નાખો તોય મેં તમને સમજાવ્યું છે ફિપરોનિક ઇમિડાવાળું કન્ટેન્ટ આવે, આપણે સમજી લઈએ.
આમાં ફીફરોની ઈમીડા લખ્યું, રેડી. આ તમે છાંટશો હેઠેથી, મતલબ પાણી સાથે પાહો, પછી ઉપરથી દવા તમે હળવી નાખશો ને, 50 રૂપિયાનો પપડતો એવું નાખશો તોય તમને રિઝલ્ટ આવશે. પણ હેઠે મૂળિયામાં જ વાંધો હોય, ઈંડા કોશેટા એના ન્યા હોય, તમે છાંટો ત્રીજા દિવસે મોટા થાય, પાછા પાંદડે ચોંટી જાય. ઈંડા કોશેટા આ ફીફરોની વાળું, ઈમડાવાળું, મરચીવાળાને 15 દિવસની અંદર એક વખત પાવાનું રાખવાનું. ઓલું મેં જે તમને નવી વસ્તુ પર ટેક ટીમલી લવગ એ પાશો તોય તમને ફરક પડશે એમાં, કેમ કે એ પણ સારું કામ કરે છે. કેમ કે ઈંડા કોશેટા એ મારે છે, એ પણ ઉપયોગ કરી શકો. અને આવું મહિનામાં એક વખત પાવાનું રાખવાનું મરચીવાળાને, જેથી તમારે થ્રીપના ઈંડા કોશેટા હોય હેઠે સાફ થઈ જાય. રેડી. આવું કોઈ પણ કંપનીનું કન્ટેન્ટ હોય, મારી પાસે 3 કંપનીના આવું ફીફરોની ઈમીડા છે, અલગ અલગ કવડાના છે, પછી ટ્રોપિકલનું છે, બધી અલગ અલગ કંપનીના છે. અને મરચી માટે વાયરસ માટે આપણી પાસે જ્યાં વાયરસ માસ્ટર છે, આ દવા અવેલેબલ થઈ ગઈ છે. આ છે વાયરસ માસ્ટર. મેં પાછો એક ખેડૂતને 4 દિવસ પહેલાં ડેમો કરાવ્યો હતો, આમાં એનેથી નથી સાઈટું ને એમાં ફરક વર્તાણો છે. 4 દિવસ, કાલે ત્રીજો દિવસ હતો તોય કે એનો સામે જ ફોન આવ્યો કે આ સારું છે મરચી માટે. જે કોઈ પણ ખેડૂત મિત્રો હોય એને કહેજો. આપણે 2 થી 3 દિવસમાં ત્યાં રૂબરૂ એની વાડીએ પણ વિડીયો બનાવવા જવાનો છે, વાપરું છે એમાં ફરક છે, નથી વાપર્યું એમાં પણ, તો જેથી તમને ખબર પડે. અને બીજું મરચીવાળા એક આ પેપર ચોંટાડવાનું રાખો, જીવાત ચોંટી જાય આની અંદર ઠીક હોય, અલગ અલગ પેપર વાપરવાનું રાખો મરચીવાળા. પછી ડુંગળીવાળાથી પણ ડુંગળી છે ને આપણે અલગ છે, આ ચોંટાડશો એટલે તમને જીવાત આની અંદર ચોંટી જશે, ઘણો ફરક થાય છે. કેવી જીવાત આવે છે તમે જોઈ શકશો, નરિયાઈ કુકડ હોય તો આમાં ચોંટી જશે, એટલા માટે. તો આજની માહિતી આજની માટે, કાલે મળશું નેક્સ્ટ વિડીયો સાથે, આગળ શાકભાજી હરાજી સાથે મળશું આગળ. આ રીંગણામાં 22 રૂપિયા, 22 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો રીંગણા. પછી જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. આ રીંગણામાં 15 રૂપિયા. આ છે ઓળાના રીંગણા. આમાં 12 ને
ભાઈ ગોળાના બંધાઈ દે.
ઓળામાં 12 રૂપિયા.
હેઠા પડ્યું કેવું સારું.
આ રીંગણા 20 રૂપિયા રીંગણા પછી.
ભાઈ સમઢિયાળા વાળા આવે હો, 20 રૂપિયા ભાવમાં. હાલો, 33, 33, 33, 33, બીજી બાર ઉતારો. હાલો, હાલો, આ બીજી કોની
આ રીંગણામાં 20 રૂપિયા.
હે? આ લાલા લલિત, લલિત 30 કિલો. ઉભા રહી જાઓ. હાલો, હવે એના ઓલા દિનેશભાઈ 24 કિલો. મનુભાઈ, તમારી થઈ ગઈ પૂરી?
સફેદ ગોટા આમાં 20 રૂપિયા સફેદ ગોટા.
ભાઈ, 30 કિલો.
આ છે લીલી સોળી. 40 રૂપિયા ભાવ છે લીલી સોળીમાં.
હે હરમનભાઈ, આમાં શું છે?
આ છે લીંબુ. લીંબુમાં 20 રૂપિયા કિલોનો ભાવ. પછી જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ. આ છે ઓળાની સિંગ. ઓળા 35 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો ઓળાની સિંગ. 35 રૂપિયા. આ છે લીલી વાલોળ, 70 રૂપિયા ભાવ છે કિલોનો વાલોળ. કોથમરી, કોથમરીમાં 20 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. પછી જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ. આમાં 20 રૂપિયા આ ક્વોલિટીમાં.
આ ઉપલી નાખી દો.
આ છે G4 મરચા, તીખા એકદમ. આ G4માં શું છે?
18 કિલો.
G4 મરચામાં 50 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો ભાવ. G4, G4 મરચા.
આ છે ગુવાર.
એ ભાઈ પિન્ટુભાઈ, વાલોરમાં કાંઈ થાય કે?
ગુવારમાં, હે ગુવાર, ગુવારમાં 80 રૂપિયા. આવડા ગુવાર 80 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો ગુવાર. ખોલો ખોલો પાપડી ખોલો. સબ્જીમાં 80 થી 90, 80 થી 90 રૂપિયા કિલોનો ભાવ સબ્જી.
શરમ નહોતી લાગતી ત્યારે?
આ છે દૂધી. દૂધિયામાં આવશે. દૂધીમાં 15 રૂપિયા કિલોનો ભાવ, 15 રૂપિયા. પછી જેવી દૂધીની ક્વોલિટી પ્રમાણે ભાવ, 15 રૂપિયા. ભીંડો, ભીંડામાં શું ભાવ છે? ભીંડામાં 25 રૂપિયા, 25 રૂપિયા કિલોનો ભાવ ભીંડો. જોઈ શકો છો ભીંડો. તુરિયા, તુરિયામાં 45 રૂપિયા કિલોનો ભાવ. પછી જેવી તુરિયાની ક્વોલિટી પ્રમાણે ભાવ. આ છે લીલી ડુંગળી. લીલી ડુંગળીમાં 20 રૂપિયા ભાવ છે, 20 રૂપિયા લીલી ડુંગળી કિલોનો ભાવ 20 રૂપિયા. શેડિયા મરચા છે, 50 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો શેડિયા મરચા, 50 રૂપિયા. આ છે ભોલર. ભોલરમાં 50 રૂપિયા ભાવ પડ્યો છે કિલો ભોલર મરચા. આ છે મકાઈ. ખોલો તો મકાઈમાં શું ભાવ છે આમાં? આ મકાઈમાં 12 રૂપિયા, 2 નંબર માલ છે.
12 રૂપિયા કિલોનો ભાવ બે નંબર માલ. ફુલેવર. ફુલેવરમાં શું ભાવ પડ્યો?
એ યાદ રાખજો, ફુલાવર લીધું ને સિંગ લીધું.
40, 40 રૂપિયા.
એ માછા.
આવડા 40 રૂપિયા ભાવ છે ફુલેવરમાં, કિલોનો ભાવ 40 ફુલેવર.
હાલો બા, હું કીધું ફટાફટ બોલો. બે અડધા અડધા કરજો. હાલો 32માં.
આ છે ટમેટા. શું ભાવ છે શેઠ? 50, 50 રૂપિયા ભાવ પડ્યો છે ટમેટામાં. કિલોનો ભાવ 50 ટમેટા. આ છે ટિંડોરા. ટિંડોરામાં 50 રૂપિયા ભાવ છે કિલો. આ છે કારેલા. કારેલામાં ભાવ છે? કારેલામાં 25 રૂપિયા. 25 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો કારેલા. આ છે કાકડી. કાકડીમાં શું છે? કાકડીમાં 10 થી 15, પછી જેવી કાકડીની ક્વોલિટી એવા ભાવ.
કયા કારેલા મોટા ભાઈ? એ 25 હતો, 23 રૂપિયા લગાવી દો તમારા.
આ કાકડીમાં 15 રૂપિયા.
ભાઈ શાહરુખભાઈ ત્રણ કારેલા.
આ છે કંટોલા.
ખાલી 22 રૂપિયા ભીંડાના.
શું ભાવ પડ્યા કંટોલા?
કંટોલા 150 રૂપિયા કિલો. કેટલા લેવા તમારે? રૂપિયા કિલો માંગી લેવાના, માંગી લેવાના. અડધા પૈસા કાઢ્યા હો તમે. તમે પૂછીને તમ તારે મને ગયો બસ. એ કાઢો મરચું મજા વગર. ભીંડાના 21 થયા.